કેમ છો મિત્રો, મજામાં? તો હોપ જેને ક્રિપ્ટો trading કરવું છે એ બધાએ એકાઉન્ટ ઓપન કરી લીધા હશે. તો મિત્રો, જે ડેલ્ટા એક્સચેન્જ છે એની અંદર આપણે જે ટ્રેડ કરવાના છીએ તો એ ટ્રેડ શેમાં કરવાના છીએ? તો કે બિટકોઇનની અંદર, પછી સોલાની અંદર થાય છે અને ઇથેરિયમની અંદર થાય છે. તો આની અંદર પણ જે પણ ચાર્ટ કામ કરે છે એ ચાર્ટ સિમિલર આપણે જે ઇન્ડિયન માર્કેટમાં ચાલતો હોય છે ને, તો એવી જ રીતે આનો પણ ચાર્ટ ચાલતો હોય છે. પણ બિટકોઇન છે મોટું એટલે એની મોમેન્ટમ આવે છે વધારે. તો ધ્યાન રાખીને આની અંદર નાની ક્વોન્ટિટીમાં કામ કરવાનું છે. તો કોઈને પણ એકાઉન્ટ ખોલ્યા રિલેટેડ કાંઈ પ્રશ્ન થતો હોય અથવા તો કોઈ બાય સેલ કરવાનું છે, તો બધી વસ્તુ આપણે ધીરે ધીરે આની અંદર શીખીએ છીએ કે આની અંદર કેવી રીતે trading કરવાનું છે, કેટલી ક્વોન્ટિટી trading કરવાનું છે, કેવી રીતે આમાં તમને પ્રોફિટ થાય, તમારી બેંક બેલેન્સ જે છે એ કેવી રીતે આની અંદર એડ થાય છે.
તો એ બધી વાત આપણે આજે કરશું ને પછી તમે બધું સમજી ગયા પછી કન્ટિન્યુ જે trading નો આપણો સેશન હોય છે એ કન્ટિન્યુ trading કરશું. બને ત્યાં સુધી મોમેન્ટમનો ટાઈમ સાંજે 7 વાગ્યાથી લઈને 8:30 સુધી હોય છે ને એક રાત્રે 10 વાગ્યા પછી 10થી 11ની વચ્ચે એક મોમેન્ટમનો ટાઈમ આની અંદર આવે છે. પછી ચાલુ માર્કેટની અંદર પણ મોમેન્ટમ આવતી હોય છે, તો બધા જે મોમેન્ટમ છે તમે લિંકની એકાઉન્ટ ઓપન કરો છો અને આપણી પ્રીમિયમ ટેલિગ્રામ ક્રિપ્ટોની અંદર જોઈન કરો છો તો તમને બધા લેવલ એની અંદર જોવા મળી જશે, ક્યારે trading બને છે, આ બધી વસ્તુ એની અંદર જોવા મળશે. પણ એ માટે તમારે લિંકમાંથી એકાઉન્ટ ઓપન કરવાનું રહેશે ને જે પછી ગૂગલ શીટ છે એની અંદર તમારે તમારી ડિટેલ ફિલ કરવાની રહેશે અને વોટ્સઅપ પણ કરી શકો છો અને ગૂગલ ફોર્મ પણ ભરી શકો છો. બંને ભર્યા પછી તમને લિંક મળી જશે જેની અંદર તમે ટેલિગ્રામ પ્રીમિયમની અંદર જોઈન થઈ જશો. એની માટે તમારે એકાઉન્ટ ઓપન કરવું જરૂરી છે. એકાઉન્ટ ઓપન કર્યા પછી તમને લિંક પ્રોવાઈડ કરવામાં આવશે. તો બિટકોઇન શું છે એ બધાને ખબર હશે કે કરન્સી છે, ક્રિપ્ટો કરન્સી છે. તો ડેલ્ટા એક્સચેન્જમાં જેણે જેણે એકાઉન્ટ ઓપન કરી લીધા છે, એકાઉન્ટ ઓપન કર્યા પછી જો કદાચ મોબાઈલમાં કરતા હશો તો પ્લે સ્ટોરમાંથી ડેલ્ટા એક્સચેન્જ નામની જે એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી લેવાની છે. અને જો પીસી અથવા તો લેપટોપમાં trading કરો છો તો અહીંયા ડેલ્ટા એક્સચેન્જ લખી ગૂગલમાં એની લિંક આવી જશે, એમાં લોગિન કરી દેવાનું છે. લોગિન કર્યા પછી તમારી સામે એક આવો ઇન્ટરફેસ જોવા મળશે. ઇન્ટરફેસ જોયા પછી તમે આની અંદર ચાર્ટ ઓપન કરી શકશો. આપણે જે રીતે બીજામાં ચાર્ટ જોતા હોઈએ છીએ એ જ રીતે આની અંદર ચાર્ટ જોવાના છે. આની અંદર પણ 5 મિનિટની ટાઈમ ફ્રેમ, 4 કલાકની, કલાકની, 15 મિનિટની, 20 મિનિટની, આ બધી ટાઈમ ફ્રેમ આની અંદર પણ આપણને જોવા મળશે. સ્ટ્રીમિંગ થોડી 15-20 સેકન્ડ લેટ આવતી હશે, તમને જોવા મળતી હશે. તો લાઈવ સ્ટ્રીમિંગની અંદર થોડું પ્રોબ્લેમ છે, તો એ 15-20 મિનિટ તો લેટ તમને બતાશે. 15-20 મિનિટ નહીં, સોરી, 15-20 સેકન્ડ માટે. 15-20 મિનિટ કરીએ તો આખો ટ્રેડ જતા રહે આપણા. તો અહીંયા અત્યારે તમે જુઓ છો ને તો બે પોઝિશન અહીંયા ઓપન છે મારી. આજે સવારથી આની અંદર આપણે ખાલી નાનું અમથું ફંડ નાખીને કેવી રીતે બાય થાય છે, સેલ થાય છે, ક્યાં લિમિટ ઓર્ડર મુકાય છે, કેવી રીતે માર્કેટમાં આ જે ડેલ્ટા એક્સચેન્જનું પ્લેટફોર્મ છે એની અંદર શું શું થાય છે, કયું નવું છે, શું છે, એ બધું જોવા માટે થઈને આપણે એમ તો નાની અંદર ક્વોન્ટિટીથી ટ્રેડ બનાવ્યા છે. થોડા ઘણા પ્રોફિટેબલ રહ્યા છે, થોડાક લોસમાં રહ્યા છે. આની અંદરની બ્રોકરેજ શું છે, કેવી રીતે લાગે છે, શું કરીએ તો આપણને બ્રોકરેજ ઓછી લાગે ને શું ના કરીએ તો આપણને બ્રોકરેજ વધારે લાગે.
તો જે જે લોકોએ ઓપન કરી લીધા છે એકાઉન્ટ, એ લોકો પોતપોતાના એકાઉન્ટ ઓપન કરી અને ઇન્ટરફેસ જોઈ શકે છે. ઇન્ટરફેસ જોવા માટે મોબાઈલમાં લોગિન કરતા હોય તો વચ્ચે એક ટ્રેડ નામનો ઓપ્શન આવશે. ટ્રેડ નામનો જે ઓપ્શન છે એની અંદર તમને આવું જોવા મળશે. આ જે વસ્તુ છે એ આપણે અહીંયાથી બાય અને સેલ કરવાની વસ્તુ છે એ આપણને મોબાઈલની અંદર, ટ્રેડની અંદર, ઓપ્શનની અંદર જોવા મળશે. તો અહીંયાથી આપણે બાય કરી શકીએ છીએ, આને નાને સિલેક્ટ કરીએ આ બાજુ તો અહીંયા સેલ પોઝિશન બનાવી શકીએ છીએ. તો બાય અને સેલ આની અંદર બંને થઈ શકે છે. તમે ઓપ્શનની અંદર પણ કામ કરી શકો છો આની અંદર અને ફ્યુચરની અંદર પણ કામ કરી શકો. આની જે પણ તમારે ટેક્સીસ છે એ ટેક્સીસ લાગતા નથી. મેઇન મહત્વની વસ્તુ શું છે કે આની અંદર આપણને ટેક્સીસ લાગતા નથી. શું કામ નથી લાગતા? કે આપણે આની અંદર ઇન્ટ્રાડે trading ખાલી કરવાના છીએ. જો તમે લોંગ ટાઈમ માટે હોલ્ડ કરો છો તો આની અંદર તમને જે પણ ચાર્જિસ છે આપણા ટેક્સીસના એ બધા લાગશે. ત્યાં સુધી આપણને આની અંદર કોઈ પણ ચાર્જિસ લાગવાના નથી. તો અહીંયાથી બાય ને અહીંયાથી સેલ, આ બંને વસ્તુ અહીંયા પોસિબલ છે, તમે કરી શકો છો. લેવરેજની વાત કરીએ તો આની અંદર આપણને 201 સુધીની લેવરેજ આપવામાં આવે છે. એટલે કે આપણા ડીમેટની અંદર આપણે ઓપ્શનમાં કે એમાં કામ કરીએ છીએ તો આપણને લેવરેજ મળતી નથી. તો આની અંદર આપણને લેવરેજ મળવાના વધારે ચાન્સ છે કે આની અંદર આપણને લેવરેજ મળે છે. તો મિત્રો, આની લેવરેજ બહુ ઓછી યુઝ કરવાની છે, લેવરેજ આની વધારે યુઝ કરતા નહીં. મેક્સિમમ બને ત્યાં સુધી 25-50ની જ લેવરેજ યુઝ કરવાની છે, વધારે લેવરેજ આની યુઝ કરતા નહીં. સ્ટ્રીમિંગ તમને પ્રોપર દેખાય છે અને વોઇસ બોઇસ બધું ક્લિયર આવે છે કે નથી આવતું, જરા કોમેન્ટમાં કરી દેજો ને. તો લેવરેજની વાત કરીએ તો લેવરેજ 201 સુધી જોવા મળે છે, પણ જાજી લેવરેજ યુઝ કરવાની નથી. 25x 50x સુધીની જ કરવાની છે, વધારે ઓવર કરતા નહીં. શું કામ નથી કરવાની? કે જો તમે નાનું કેપિટલ નાખી અને લેવરેજ વધારે યુઝ કરો છો તો પછી તમારું કેપિટલ બ્લો થવાના ચાન્સીસ વધારે છે.
લેવરેજની વાત કરીએ તો લેવરેજ 201 સુધી.
તો અહીંથી તમારે 25થી 50ની જ લેવરેજ યુઝ કરવાની છે, વધારે કરવાની નથી. અહીંયા સિલેક્ટ કરી દેવાનું છે, નીચે સેટ લિમિટ કરી નાખશો એટલે તમારી લેવરેજ અહીંયા જે છે એ ફિક્સ સેટ થઈ જશે. નીચેની બાજુ છે limit order, market order, stop loss, limit, આ બધું છે. મેક્સિમમ જ્યારે પણ ટ્રેડ કરીએ ત્યારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે, આની અંદર લિમિટ ઓર્ડર જ લગાડવાનો છે. શું કામ લિમિટ ઓર્ડર લગાડવાનો છે? તો અહીંયા આપણે બ્રોકરેજની વાત કરીએ, ફીઝની વાત કરીએ તો અહીંયા મેકર 0.02% અને ટેકર જે છે એ 0.05%ની છે. તો આનો મતલબ શું થાય છે કે મેકર અને ટેકરની અંદર શું છે કે જો તમે લિમિટ યુઝ કરો છો, લિમિટ કરીને કોઈ પણ માર્કેટની અંદર બાય કરો છો, સેલ કરો છો, તો તમે જે પણ કેપિટલ યુઝ કરો છો ને જેટલી પણ લેવરેજ યુઝ કરો છો એના 0.02%ની બ્રોકરેજ લાગે છે. અને ટેકર એટલે શું છે કે તમે માર્કેટ કરીને કાંઈ પણ વસ્તુ બાય કરો છો તો માર્કેટ કરીને તમે ઓર્ડર લગાવો છો, બાય કરો છો, સેલ કરો છો, તો આની અંદર 0.05%ની બ્રોકરેજ લાગે છે. તો ખાસ કરીને ધ્યાન રાખવાનું છે, માર્કેટમાં હંમેશા બાય કરવા માટે લિમિટ ઓર્ડર લગાડવાનો છે, સેલ કરવા માટે પણ લિમિટ ઓર્ડર લગાડવાનો છે. બધી વસ્તુ લિમિટથી જ કરવાની છે, લિમિટની બહાર નથી જવાનું, કેમ કે જો લિમિટની બહાર જઈએ તો પછી પૈસા પણ જતા રહે અને બ્રોકરેજ પણ વધારે જાય. એટલે ખાસ કરીને ધ્યાન રાખજો કે લિમિટની અંદર જ કામ કરવાનું છે. હવે લિમિટની અંદર કામ કરવા માટે ખાસ તમારી અંદર જો આ ક્વોન્ટિટીનો એક સેક્શન હશે. બિટકોઇનની વાત કરીએ તો બિટકોઇન અત્યારે ઓલ ટાઈમ હાઈ પાસે છે. ઓલ ટાઈમ હાઈ બિટકોઈને લગાવ્યો છે અને એની ઉપર હજી જશે તો હજી મોમેન્ટમ આવવાના ચાન્સીસ છે. આપણે વન ડેની ટાઈમ ફ્રેમ ઉપર જોઈએ તો ઓલ ટાઈમ હાઈ પાસે બિટકોઇન છે. જો અહીંયાથી અપસાઇડ હજી જાય છે તો એક મોટી મોમેન્ટમ આવવાના ચાન્સીસ છે. નવો હાઈ લગાવી દીધો છે, સરસ મજાનો આપણને પણ અહીંયા નીચેની બાજુ જે છે એ સરસ મજાનો પ્રોફિટ થાય છે. આ પ્રોફિટ કેલ્ક્યુલેશન કેવી રીતે કરવાનું છે તો કે અહીંયા ડોલરમાં કેલ્ક્યુલેટ થાય છે. હવે તમે આ ફંડ એડ કરો છો ત્યારે શું તમને તમારું ફંડ આની અંદર બતાવશે? તો એ જો ફંડની અંદર મોમેન્ટમ ચાલુ છે, એક યુએસડી એટલે 85 રૂપિયાની અંદર ફિક્સ છે કે તમે કદાચ 1000 રૂપિયા નાખો છો તો તમને આની અંદર યુએસડીમાં પણ બતાવશે અને તમારું ફંડ જે છે એ પણ બતાવશે. તો 1 રૂપિયા બરાબર 85 રૂપિયા છે, એટલે 1 યુએસડી બરાબર 85 રૂપિયાની અંદર ફિક્સ છે. તમે જે પણ પ્રોફિટ કરો છો, લોસ કરો છો તો એ 85 રૂપિયા લેખે તમને થવાનો છે. તો આના જે ચાર્ટ છે ને મિત્રો, એ ચાર્ટ સરસ મજાના કામ કરતા આપણને જોવા મળે છે ને સરસ મજાનો જો પ્રોફિટ ચાલે છે. એ બંનેમાં ખૂબ સરસ પ્રોફિટ આપણને અહીંયા દેખાય છે.
જે પણ મેં કેપિટલ યુઝ કર્યું છે એના મને 32-34 ટકાનો નફો આની અંદર જોવા મળે છે. ઓલ ટાઈમ હાઈ ક્રોસ કર્યા પછી, એટલે કે 900 ક્રોસ કર્યા પછી, 93,900 ક્રોસ કર્યા પછી 94,375, એટલે 400-500 પોઈન્ટની મોમેન્ટમ તો આમાં આંખ બંધ કરતા આવે છે. એટલે ખાસ કરીને ધ્યાન રાખજો કે ઓવર trading કરશો અને ક્વોન્ટિટી સાઇઝને મેનેજ નહીં કરો તો ઝટકા ભરમાં તમારા જે કેપિટલ છે એને શૂન્ય થતા વાર નહીં લાગે. જેટલી મોટી લેવરેજ લેશો એટલી મોટી બ્રોકરેજ પણ લાગવાના ચાન્સીસ છે. હવે અહીંયા આપણે પીએનએલ એનાલિસિસ કરીએ ને તો આજના દિવસના જેટલા પણ ટ્રેડ બન્યા છે ને એ બધા ટ્રેડનું અહીંયા એનાલિસિસ થાય. તો કે કેવું થાય, આજના દિવસના 6 ટ્રેડ બન્યા છે. આજનો મારો જે પીએનએલ છે એ 2300 રૂપિયા માઇનસ છે. નીચે બ્રોકરેજની વાત કરીએ તો બ્રોકરેજ આજની જે 819 રૂપિયા આપણે ચૂકવી દીધી છે. તો આ બધું પીએનએલ એનાલિસિસ કરીએ ને આની અંદર આપણને અહીંયા જોવા મળે કે આપણી બ્રોકરેજ કેટલી છે, આપણે પ્રોફિટમાં છીએ, લોસમાં છીએ, આપણે કેટલા ટ્રેડ વાળ્યા છે, આપણે કંઈ ફીઝને સેવ કરી છે કે નથી કરી, એવરેજ વિન કેટલું છે, વિન રેટ કેટલો છે, આ બધી વસ્તુ આપણને આની અંદર જોવા મળે છે. પછી અહીંયા વાત કરીએ માર્કેટની, તો માર્કેટ અહીંયા જે આવે છે, માર્કેટની અંદર જે છે એ આપણને જેટલા જેટલા અહીંયા ટ્રેડ કરવા માટે જે આપણને કંપનીઓ આપી છે, એટલે કે જે પણ ક્રિપ્ટો કરન્સી આની અંદર છે, તો આ બધાની અંદર તમે લેવરેજ કેટલી પણ યુઝ કરી શકો છો એ પણ અહીંયા બતાવે છે, અને તમે કોના કોનામાં કામ કરી શકો છો એ પણ અહીંયા બતાવે છે. તો આપણે મોસ્ટલી કામ કરવાનું છે બિટકોઇન, ઇથેરિયમ અને સોલાના, આ ત્રણની અંદર મોમેન્ટમ સારી હોય છે. વધારે પડતું મોમેન્ટમ જે છે એ બિટકોઇનની અંદર આપણને જોવા મળે છે અને એની અંદર આપણને 200xની લેવરેજ આપે છે. બાકી બધા 100 100 100 100 છે, નીચે 50 20 એવા પણ થઈ જાય છે. સૌથી વધારે લેવરેજ આપવાવાળી વસ્તુ જે છે એ બિટકોઇન છે. તો બિટકોઇનની અંદર સરસ મજાના આપણે ટ્રેડ કરી શકીએ. વાત કરીએ ફ્યુચરની, તો ફ્યુચરની અંદર તમે જ્યારે ક્લિક કરો છો ત્યારે અહીંયા ચાર્ટ ઓપન થઈ જાય છે. અહીંયા તો આ ચાર્ટ ઓપન થયા પછી અહીંયા તમને બધા આપણે જે ચાર્ટના એનાલિસિસ કરીએ છીએ ને એ બધી વસ્તુ આની અંદર આપણને અહીંયા જોવા મળે છે. સરસ મજાની એક અપ સાઈડની મોમેન્ટમ આવી છે. આ મોમેન્ટમ જોઈએ આપણે તો અહીંયાથી માર્કેટમાં અપ ડાઉન સાઈડની મોમેન્ટમ હતી, નીચેથી આવતી એટલે ફ્લેગ બન્યું છે, ફ્લેગનું બ્રેકઆઉટ કર્યું છે, રીટેસ્ટ કર્યું છે, ફરી એક અપ સાઈડ જવાની ટ્રાય કરી છે, નથી જઈ શક્યું, ફરીવાર નીચે આવ્યું છે, ત્યાંથી ફરી પાછી એક અપ સાઈડની મોમેન્ટમ કરવાની અહીંયાથી ટ્રાય કરી છે અને અપ સાઈડની મોમેન્ટમ અહીંયા કન્ટિન્યુ આપણને થતી જોવા મળે છે. કેન્ડલો તમને અહીંયા નાની લાગે છે, પણ તમે કેન્ડલો જોશો તો મોટી મોટી કેન્ડલ છે. પોઈન્ટની અંદર ગણવા જશો તો મોટી મોટી અહીંયા કેન્ડલો તમને જોવા મળે છે.
વાત કરીએ ઓપ્શનની, તો ઓપ્શનમાં પણ આપણે કામ કરી શકીએ છીએ. નીચે ઓપ્શનનો ટ્રેડ પણ આપણે લીધેલો છે. અહીંયા ઓપ્શનનો ટ્રેડ પણ ચાલુ છે અને ડાયરેક્ટ ફ્યુચરનો પણ ચાલુ છે. અત્યારે 0.020 નંગ મેં લીધેલા છે અને આની અંદર જે ઓપ્શનની અંદર છે 0.005, એટલે સાવ નાની માઇનોર ક્વોન્ટિટીની અંદર આપણે ટ્રેડ પાડ્યો છે અને સરસ મજાનો અહીંયા પ્રોફિટ થાય છે. અહીંયા 1 USD બરાબર 85 છે, એટલે અહીંયા 12 USD છે ને નીચે 2 USD છે, એટલે આની અંદર 150-200 રૂપિયા આજુબાજુનો પ્રોફિટ જોવા મળે છે અને આની અંદર 1000થી 1200 રૂપિયાનો પ્રોફિટ ખાલી બતાય છે. નાની ક્વોન્ટિટી છે, સ્મોલ ક્વોન્ટિટીની અંદર હોલ્ડ કરવા માટે આની અંદર ખૂબ સરસ મજાના પૈસા મળે એવા પણ ચાન્સીસ છે. તો ક્વોન્ટિટી હંમેશા ઓછી રાખવાની છે. જ્યારે પણ ટ્રેડ કરો છો ત્યારે ક્વોન્ટિટી આની અંદર એકદમ ઓછી રાખજો. જો ક્વોન્ટિટી વધારશો તો પછી જલ્દી ને જલ્દી પીએનએલ બ્લો થઈ જશે. હવે અહીંયા આવી જ રીતે અહીંયા આપણે જેમ કોલ પુટ જોતા હોય ને એમ અહીંયા કોલ આવે છે, અહીંયા પુટ આવે છે. પણ આની ખાસ કરીને ધ્યાન રાખજો, એક્સપાયરી હોય છે ને એ રોજે રોજની હોય છે. એક્સપાયરી એક દિવસની અંદર પૂરી થઈ જાય છે. 5:30 વાગે, આજના 5:30 વાગે અહીંયા ચાલુ થઈ જાય એની એક્સપાયરી આજના દિવસની. આવતીકાલે 5:30 વાગે આ પણ જેટલા કોન્ટ્રાક્ટ છે આજના દિવસના એ બધા પૂરા થઈ જશે, એટલે કે એક્સપાયર થઈ જશે. એટલે ઓપ્શનની અંદર આની જે એક્સપાયરી છે એ રોજે રોજની હોય છે, એટલે એક એક દિવસની અહીંયા એક્સપાયરી હોય છે આની અંદર. તો આમ તમને આની અંદર બાય પણ કરી શકો છો અને સેલ પણ કરી શકો છો. બંને વસ્તુ આની અંદર તમે ઓપ્શનમાં કરી શકો છો. જેમ જેમ આપણે આગળ લાઈવ કરતા જશું એમ સારા કઈ મોમેન્ટમ આપણને જોવા મળશે, તો આપણે બંને વસ્તુ લાઈવમાં કરીને જોઈ લેશું. તો અહીંયા ખાસ કરીને આની અંદર ઓપ્શનમાં ધ્યાન આપજો, ઓપ્શનની એક્સપાયરી એક દિવસની છે. તો મેઇન આપણી માટે શું જરૂરી છે, અહીંયા માર્કેટ કરીએ એટલે આપણને જે પણ આની અંદર ટ્રેડ કરવા માટેના કોન્ટ્રાક્ટ છે એ બધા આની અંદર આપણને જોવા મળશે. એટલે સોલા છે, ઇથેરિયમ છે, બિટકોઇન છે, આ ત્રણને આપણે સ્ટાર કરી દીધા છે, એટલે આપણે આની અંદર કામ કરવાનું હોય છે. હવે ફ્યુચરની અંદર સિલેક્ટ કરી લઈએ છીએ. ફ્યુચરની અંદર સિલેક્ટ કર્યા પછી આપણે જે સ્ટાર સિલેક્ટ કર્યા છે ને તે સ્ટારની અંદર આપણને બધી વસ્તુ જોવા મળી જશે કે આપણે કેમાં કેમાં ટ્રેડ કરવાનો છે. આ બધાના નાના નાના પ્રાઇસ છે. સૌથી વધારે આ અને આ ત્રણની અંદર મોમેન્ટમ સારી હોય છે. બીજા બધા જેટલા પણ કોઈન છે એ કોઈનની અંદર મોમેન્ટમ ઓછી હોય છે, તો આની અંદર મોમેન્ટમ સૌથી વધારે હોય છે અને સૌથી વધારે મોમેન્ટમવાળી વસ્તુ છે તો એ કે બિટકોઇન, બીટીસી. તો આની અંદર આપણે ટ્રેડ જે પણ કરીએ છીએ એ આપણા ઇન્ટ્રાડે trading હોય છે. ઇન્ટ્રાડે trading ની અંદર આપણે કદાચ પૈસા કમાઈએ છીએ તો સરકારને 30%નો ટેક્સ આપણે દેવાનો નથી. પણ જો આની અંદર તમે હોલ્ડિંગ કરશો અને લોંગ ટર્મ માટે રાખો છો તો પછી તમારે આની અંદર ટેક્સીસ ને બધું લાગવાની શક્યતા છે. બ્રોકરેજની વાત કરી લીધી છે. લિમિટની અંદર કામ કરવાનું છે, લિમિટ પ્રાઇસની ઉપર જવાનું નથી. જો માર્કેટ સિલેક્ટ હશે ને અહીંયાથી ડાયરેક્ટ નાખી દેશો તો પછી ડાયરેક્ટ અહીંયા પ્રાઇસ આવી જશે. હવે આપણે લિમિટ સિલેક્ટ કરીએ છીએ. અહીંયા તમને છે ને ત્રણ વસ્તુ દેખાશે, લોટ, યુએસડી અને બીટીસી. તો આપણે અહીંયા કોઈ વસ્તુને સિલેક્ટ નથી કરવાની, અહીંયા આપણે લોટને સિલેક્ટ કરીને જ રાખવાનો છે, જેથી કરીને અહીંયા આપણે એક લોટ નાખીએ છીએ તો અહીંયા 0.011 બીટીસી લખેલું આવશે, એટલે એકદમ નાની ક્વોન્ટિટીમાં બીટીસી આવશે. હવે હું આને અહીંયા 10 કરી દઉં છું તો 0.010, 100 કરી દઉં છું તો 0.100. નીચે અહીંયા બાઇંગ માટે માર્જિન પણ તમારી પાસે માગે છે કે માર્જિન તમારી પાસે 186.34 યુએસડી હોવા જોઈએ. જો નથી હોતા તો અહીંયા લખેલું આવી જશે ઇનસફિશિયન્ટ બેલેન્સ. અને 1000 કરો છો એટલે તમે એક આખો બિટકોઇન બાય અથવા તો સેલ કરો છો. એટલે જે લોકો નાની ક્વોન્ટિટીમાં કામ કરવા માગે છે ને નાના પ્રોફિટ લેવા માગે છે એ લોકોએ મેક્સિમમ જો તમે 10,000ની બેલેન્સ નાખો છો, મિનિમમ 10,000ની બેલેન્સ આની અંદર નાખવી જરૂરી છે. 5,000ની અંદર તમને કોઈ સારો પ્રોફિટ જોવા મળશે ને, એટલે મિનિમમ 10,000 હજારના એકાઉન્ટથી તમે અહીંયા ચાલુ કરી શકો છો અને 10,000ના એકાઉન્ટથી તમારે મેક્સિમમ ક્વોન્ટિટી જે છે એ આનીથી વધારે કરવાની નથી. એટલે 20 લોટથી વધારે તમારે આની અંદર ક્વોન્ટિટી કરવાની નથી. જો તમે વધારે ક્વોન્ટિટી આની અંદર કરો છો તો પછી તમને આમાં લોસ થવાના ચાન્સીસ પણ વધી જશે. કેમ કે આના તમે જોવા જઈએ તો આપણે અહીંયા 3652 આપણે બિટકોઇનને અહીંયા બાય કર્યું છે. અહીંયા જો મને 20 નંગ જે છે અહીંયા બતાવે છે, તમને ડિસ્પ્લેની ઉપર જ તમારો પીએનએલ બતાવશે, કેટલી ક્વોન્ટિટી છે એ પણ બતાવશે. તો અહીંયા બાય કરેલું છે એટલે અહીંયાથી બ્રેકઆઉટ આપ્યું છે. બ્રેકઆઉટ આપ્યા પછી રીટેસ્ટ થયું છે. રીટેસ્ટ આપ્યા પછી ફરી અહીંયા કેન્ડલનું ક્લોઝિંગ, આ ગ્રીન કલરની કેન્ડલનું ક્લોઝિંગ છે એ જોવા મળ્યું છે. પછી આપણે અહીંયાથી બાય કર્યું હતું તો આપણો એસએલ કયો હતો? તો કે લાસ્ટ સ્વિંગનો એસએલ હતો. આ સ્વિંગની નીચે આપણે થોડું બફર આપીને અહીંયા એસએલ આવતો હતો, એટલે 600થી લઈને મારો એસએલ 300થી 350 પોઈન્ટનો આની અંદર મને જોવા મળતો હતો. તો 300 350 પોઈન્ટનો મારે એસએલ દેવાનો છે, તો એની હિસાબથી મારે ક્વોન્ટિટી મેનેજ કરીને ચાલવું પડશે. એટલે મારી કેપેસિટી કેટલી છે 10,000 એકાઉન્ટની અંદર? તો કે 20 નંગથી વધારે હું લોટ સાઇઝ બાય કરું તો મારી કેપેસિટીની બહાર આની અંદર જાય. એટલે મેં એકદમ નાની ક્વોન્ટિટીથી અહીંયા ટ્રેડ બનાવ્યો છે અને ઉપર સુધી હજી સમજો તમે તો અહીંયા 600થી લઈ અને ઉપર સુધી અહીંયા 400 સુધી જે એવું છે, એટલે મને કેટલા પોઈન્ટ મળ્યા છે? 400 ને 400, 800 પોઈન્ટનો પ્રોફિટ મને આની અંદર જોવા મળ્યો છે. તો પણ હજી આપણો ટ્રેડ હોલ્ડ છે. હવે હોલ્ડ ક્યાં સુધી છે કે આપણો ટ્રેલિંગ એસએલ છે. હવે અહીંયા આની અંદર તમે એસએલ પણ લગાવી શકો છો. કેવી રીતે લગાવવાનો છે, જ્યારે આપણે નવો ટ્રેડ એક્ઝિક્યુટ કરશું ત્યારે એની અંદર આપણે શીખશું કે આની અંદર એસએલ કેવી રીતે લગાવવો, ટાર્ગેટ કેવી રીતે લગાડવાના છે, લિમિટ પ્રાઇસથી કેવી રીતે બાય કરવાનું છે. તો લિમિટ પ્રાઇસથી આપણે એક નંગ બાય કરીને જોઈએ અત્યારે કે એક નંગની અંદર આપણને કેવી રીતે બાય કરવાનું છે. લિમિટ પ્રાઇસ સિલેક્ટ કરેલી છે, ક્વોન્ટિટી સાઇઝ જે છે એને હું અહીંયા એક કરી નાખું છું એટલે 0.01 BTC આવશે. 0.01 BTC છે એટલે મારે અહીંયા લિમિટ કરવાની છે. તો તમારે જલ્દીથી લેવું હોય તો અહીંયા બેસ્ટ ઓફર ઉપર ક્લિક કરશો એટલે જે પણ પ્રાઇસ ચાલતું હશે અહીંયા એ પ્રાઇસ અહીંયા આવી જશે. હવે તમારે નીચે પણ લેવું છે તો અહીંયા એરાને નીચે લઈને અહીંયા સિલેક્ટ કરશો એટલે એ ભાવ પણ એની અંદર આપણને જોવા મળશે. તો અહીંયા 94,020ની આજુબાજુ જે છે એનો ભાવ આવી ગયો છે, એક લોટ થઈ ગયો છે. મારું માર્જિન છે 50xની લિમિટમાં 1.88 USD, એટલે હું અહીંયાથી બાય માટેનો એક ટ્રેડ બનાવી દઉં છું, પ્લેસ ઓર્ડર કરી દઉં છું. આ પ્લેસ ઓર્ડર કર્યા પછી હમણાં મને ડિસ્પ્લેમાં બતાવી દેશે કે મારો અહીંયા ઓર્ડર જે છે એ સબમિટ થઈ ગયો છે અને અહીંયા લિમિટ ઓર્ડર મારી લાગી ગઈ છે. જો હવે 94,020 આવશે તો મને અહીંયાથી મારો ઓર્ડર જે છે એ એક્ઝિક્યુટ થઈ જશે. એટલે ખાસ કરીને આ વસ્તુને ધ્યાન રાખવાની છે, લિમિટ ઓર્ડરમાં જ બાય કરવાનું છે અને લિમિટ ઓર્ડરમાં જ સેલ કરવાનું છે. હવે મારો ઓર્ડર અહીંયા આવી ગયો છે. હવે મારે આ ઓર્ડર જે છે એને મારા પ્રાઇસ ઉપર નથી આવતો તો મારે એને કેન્સલ કરવું હોય તો ડાયરેક્ટ હું અહીંયાથી કેન્સલ કરી શકું છું. આ કેન્સલ કરીશ એટલે ડાયરેક્ટ ઓર્ડર કેન્સલ થઈ જશે. હવે મારે એમ છે કે લિમિટ વધારવી છે તો અહીંયાથી હું પકડીને ઉપર લઈ જાય એટલે સીધો મારી જે લિમિટ છે એ અપડેટ અહીંયા થઈ જશે. પહેલાં હતી 94,020 અને હવે જે આવશે એ 94,069ની લિમિટ આવી ગઈ છે. એટલે જે પણ લિમિટ મારે અહીંયાથી વધારવી ઘટાડવી છે એ બધી હું અહીંયાથી કરી શકીશ. એટલે ખાસ કરીને મિત્રો ધ્યાન રાખવાનું છે કે લિમિટ ઓર્ડરમાં પ્લેસ કરવાનો છે. લિમિટ ઓર્ડર કર્યા પછી તમે અપ ડાઉન અપડેટ બધું એની અંદર કરી શકો છો અને પછી તમારો જે ઓર્ડર પોઝિશન છે એ તમે અહીંયાથી સ્ક્વેર ઓફ કરી શકો છો. એટલે અહીંયાથી એક્ઝિટ કરશો, કેન્સલનું બટન દબાવશો એટલે માર્કેટ અને અહીંયા લિમિટ આ બંને વસ્તુ આવશે. અહીંયા પણ બેસ્ટ બીડ જે આવે છે એ પણ તમે અહીંયા રાખી શકો છો. ક્વોન્ટિટી તમારી આ છે, તમે અહીંયાથી 75% ક્વોન્ટિટી, 50%, 25%, 10% જે પણ ક્વોન્ટિટી તમારે અહીંયાથી કાઢવી હોય કાઢી શકો છો અને 100% કાઢવી હોય 100% કાઢી શકો છો. પણ લિમિટ ઓર્ડરમાં જ કાઢવાની છે. એટલે મારે અહીંયાથી લિમિટ ઓર્ડર જે છે એ લિમિટ ઓર્ડર મૂકવો છે તો કેવી રીતે મુકાય? તો લિમિટ ઓર્ડર માટે મારે અહીંયા જે છે આની અંદર મારે પ્રાઇસ નાખીને મૂકી દેવાની છે કે આ લિમિટથી મારે આને એક્ઝિટ કરવો છે. તો આપણે લિમિટ ઓર્ડર નાખી દઈએ અહીંયા 1700 રૂપિયાની. આ 1700ની લિમિટ ઓર્ડર નાખી દીધી છે, 100% ક્વોન્ટિટી કરી દીધી છે. હવે 1700 જ્યાં જશે ત્યારે આપણો ઓર્ડર જે છે એ એક્ઝિક્યુટ થશે. એટલે ઉપરની બાજુ આપણો 17નો ઓર્ડર છે એ એક્ઝિક્યુટ થશે. હવે એ મને આની અંદર બતાવતા નથી તો એ ઓર્ડર ક્યાં બતાવશે મને આની અંદર? તો મારે ઓપ્શન ચેનની અંદર જવાનું છે. ઓપ્શન ચેનની અંદર ગયા પછી મેં જે લીધું છે એ મારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. આ મેં અહીંયા સિલેક્ટ કરી દીધું છે.
કે 93,400નો જે કોલ છે એ મેં અહીંયા બાય કરેલો છે. તો અહીંયા 93,400નો જે કોલ છે એ મેં બાય કરેલો છે. તો હવે એને મારે જોવો હોય તો ક્યાં જોવાનો છે? ઉપરની બાજુ આવી અને આ ટેબલ છે એની જગ્યાએ ચાર્ટ કરવાનો છે. આ ચાર્ટ ઓપન થયા પછી મને આની અંદર મારી પોઝિશન છે એ પોઝિશન મને આ સાઈડ બતાવે છે. અહીંયા મેં 1159ના ભાવે આ પોઝિશન બાય કરેલી છે અને ઉપરની બાજુ 1700નો ટાર્ગેટ પ્રાઇસ લગાવ્યો છે. 1568 ચાલે છે. તો આની અંદર મને જો 1700 આવશે તો મારું અહીંયાથી લિમિટ ઓર્ડર છે એ એક્ઝિક્યુટ થઈ જશે અને મારો જે પ્રોફિટ છે એ આની અંદર બુક થતો મને જોવા મળી જશે. પીએનએલની અંદર મને મારું જે પીએનએલ છે એ રિલીઝ થઈ જશે. અત્યારે ટોટલ પીએનએલ બંનેનું જે ચાલુ છે એ $15નું ચાલુ છે. ગણી શકો છો કે 1000થી 1200 રૂપિયાનું ટોટલ પીએનએલ ચાલુ છે આપણું. અને જો 10,000ની અંદર તમે 200, 500, 1000 રોજના કમાવ છો તો ખૂબ સારા કહેવાય. 1624 છે. હજી પણ અહીંયાથી અપસાઇડની મુમેન્ટમ આવવાના ચાન્સીસ છે. તો અહીંયા અપસાઇડની મુમેન્ટમ આવે છે તો મારે અહીંયાથી મારું જે લિમિટ પ્રાઇસ છે એને ચેન્જ કરવી હોય તો ફરી પાછી હું જઈને ચેન્જ પણ કરી શકું છું. ફરી પાછો અહીંયા નવો હાઈ લગાડવાના ચાન્સીસ છે ને હજી અહીંથી 500, 1000 પોઈન્ટ અપસાઇડની મુમેન્ટમ કરે ને એવા પણ ચાન્સીસ છે. તો મારે શું કરવું જોઈએ? મારે ટ્રેડને મારા હોલ્ડ કરવો જોઈએ. વિનિંગ ટ્રેડને હંમેશા હોલ્ડ કરવાનો છે અને લૂઝિંગ જે ટ્રેડ છે ને ફટાફટ કાપી નાખવાનો છે. પછી એની અંદર એવરેજ કરવા જવાની નથી, ખાસ કરીને ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા ઓપ્શનનો આપણે ચાર્ટ આ બાજુ ઓપન કરી લઈએ. ઓપ્શનના ચાર્ટની અંદર જોઈએ આપણે કે મારી જે લિમિટ ઓર્ડર છે એ લિમિટ ઓર્ડરને મારે ત્યાંથી ને ત્યાંથી ચેન્જ કરવાની છે. આપણે ટેબલની અંદર સિલેક્ટ નથી કર્યું એટલે આપણું નથી આવ્યું. હવે આપણે અહીંયા 400નું ફરી પાછું સિલેક્ટ કરીએ છીએ એટલે 1700નો ભાવ આવી ગયો છે, એટલે આપણું એક્ઝિક્યુટ થઈ ગયું છે નીચેની બાજુથી. ના, હજી વાર છે. 1700નો ભાવ તો આવી ગયો છે, એક્ઝિક્યુટ થયું છે કે નથી થયું હમણાં ચાર્ટ ઉપર આપણને ખબર પડી જશે. મેસેજ હજી પડ્યો નથી એક્ઝિક્યુટનો.
મારી સેલ લિમિટને મારે વધારવી છે તો અહીંયા ઉપરની બાજુ ખેંચી લીધી, એટલે મારી જે લિમિટ છે એ અત્યારે પછી થઈ ગઈ છે 1856. ફરી પાછી જો થોડી વાર લેટ થઈ ગયા હોત તો પછી આપણે અહીંયા આપણો જે ઓર્ડર છે એ એક્ઝિક્યુટ થઈ ગયો. ટોટલ પીએનએલ છે અત્યારે કેટલું છે? તો કે $18નું છે. 1500થી 1700 રૂપિયાનો પ્રોફિટ મને આની અંદર બતાવે છે. અહીંયા યુએસડીમાં બતાવે છે. અહીંયા મારી પાસે જે પૈસા મેં એડ કરેલા છે એ મને આની અંદર બતાવે છે. તો મારે ટ્રેડને હોલ્ડ કરવાનો છે હજી કે અપસાઇડની મોમેન્ટમ આવવાના ચાન્સીસ છે. હું આને 24 કલાક માટે પણ હોલ્ડ કરી શકું છું. 365 દિવસ બિટકોઇન ચાલુ ને ચાલુ હોય છે, એટલે તમે સાતે સાત દી સોમવારથી લઈને રવિવાર સુધીમાં ગમે ત્યારે આની અંદર ટ્રેડ કરી શકો છો. તમને મન થાય ત્યારે કરી શકો છો. આખો દિવસ ને રાત ચાલુ ને ચાલુ હોય છે. આપણા માર્કેટની અંદર રજા હોય તો આની અંદર રજા ના હોય, આ ચાલુ ને ચાલુ હોય. તો ટ્રેડ લીધા પછી આમાં હોલ્ડ કરવું નહીં ખાસ જરૂરી છે. તો અહીંયા આપણી લિમિટ પાસ નથી થઈ તો આપણે આ લિમિટ અહીંથી કરી દઈએ છીએ cancel. Direct to direct limit અહીંયાથી કેન્સલ થઈ ગઈ છે. અહીંયા ઓપન જે ઓર્ડર હોય છે એ ઓપન ઓર્ડર અહીંયા બતાવે છે. તો ઓપન ઓર્ડર આપણા જે છે એ બિટકોઇનની અંદર માઇનસમાં હતો. એક ઓર્ડર જે ઓપન હતો એ માઇનસમાં હતો, એ લિમિટ એની હજી પાસ નથી થઈ. અહીંયા લિમિટ ઓર્ડર આપણે લગાડેલો છે. કયો છે લિમિટ ઓર્ડર? તો કે ઓપ્શનનો છે ઈ 93,400નો કોલ. સ્ટોપ લોસ ઓર્ડર અહીંયા મૂકેલો હોય તો એ પણ અહીંયા બતાવે છે અને ઓર્ડર હિસ્ટ્રી જે છે એ ઓર્ડર હિસ્ટ્રી આપણને ટોટલ